શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય. બડે શિક્ષાપત્ર 3, શ્લોક નંબર 13મો. શ્રીકૃષ્ણ:શ્રીમદાચાર્યસ્તથા શ્રીવિઠ્ઠલેશ્વર તથા લીલાસામગ્રી નૈતત્સામ્યં કદાચન. श्री कृष्ण, श्रीमद आचार्य जी, श्री गुसाई जी और सब लीला सामग्री, इन सबन के बराबर लौकिक में काहू दिन और कछु नाही है। આ શ્લોક અતિ અતિ રસરૂપ અને ગૂઢ ભાવને પ્રગટ કરનારો છે. અહીંયા શ્રી હરિરાયજી માનો પુષ્ટિજીવોને વોર્ન કરી રહ્યા છે કે ક્યારે પણ લોકમાં આ તત્વોને કોઈની સાથે સરખાવતા નહીં. अब श्री हरिराय जी पुष्टि मार्गीय जीवन को शिक्षा करत है, यह भाव मन में अहर्निश राखिए। अलौकिक पदार्थ में लौकिक बुद्धि आवे तो वाको સર્વસ્વ નાશ હોય. બધું કરી રહ્યા છતાં પણ જો આપણાથી આ ભૂલ થઈ જાય કે અલૌકિક પદાર્થમાં આપણે આપણા લોકની બુદ્ધિને લગાડી દઈએ તો સર્વસ્વનું નાશ શ્રી હરિરાયજી કહી રહ્યા છે. તો સૌથી પ્રથમ કોને આપણે કમ્પેર નથી કરવાના? તો સૌથી પહેલું કહી રહ્યા છે, એક શ્રી કૃષ્ણ, શ્રી આચાર્યજી, શ્રી વિઠ્ઠલનાથજી તથા લીલા सामग्री में व्रजभक्त आदि। श्री आचार्य जी के पुष्टि मार्ग में सेवा सामग्री सब अलौकिक जाननी। પહેલું કહી રહ્યા છે શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ સાક્ષાત, સાક્ષાત એટલે સાક્ષાત, આ નેત્રોથી જ જેના આપણે દર્શન કરીએ છીએ, આપણા સેવ્ય સ્વરૂપ. શ્રી વલ્લભે દરેકના માથે શ્રી કૃષ્ણ જ પધરાવી આપ્યા છે. બીજું કહી રહ્યા છે ફલાત્મક. સેવા કરશું અને કોઈ બીજું ફલ મળશે તેમ નહીં, આ કૃષ્ણ સેવા જ ફલાત્મક છે. રસાત્મક, રસો વૈ સહ, રસના સમૂહ છે આપ. માધુર્ય રસ, વાત્સલ્ય રસ, શૃંગાર રસ દરેક આપનામાં રહેલા છે. શ્રી યશોદોત્સંગ લાલિત, કોણ છે આ કૃષ્ણ? શ્રી યશોદાજીની ગોદમાં લાલન પાલન કરાયેલા શ્રી કૃષ્ણ છે. સર્વાંગ સુંદર, સર્વ અંગથી સુંદર એવા શ્રી પ્રભુજીનું હું સેવન કરી રહ્યો છું. વ્રજ ભક્તના સર્વસ્વ જીવન ધન.
કોણ છે આ સ્વરૂપ? તો વ્રજભક્તોનું સર્વસ્વ હતું, જીવન ધન હતા આ ઠાકોરજી. તો શ્રી કૃષ્ણ માટે આટલા અલગ અલગ શબ્દો આવ્યા. પછી કહે છે, अपने दैवी जीवन के उद्धारार्थ श्री आचार्य जी श्री महाप्रभु जी रूप और अलौकिक अग्नि रूप प्रगटे, सो अलौकिक मार्ग પ્રગટ કિએ. સૌથી પહેલું કહે છે શ્રી મહાપ્રભુજી. પ્રભુજીને પોતાના દૈવી જીવોના માથે પધરાવી આપનાર છે મહાપ્રભુજી. નેક્સ્ટ કહી રહ્યા છે અલૌકિક અગ્નિરૂપ. શ્રી કૃષ્ણના મુખારવિંદ સ્વરૂપ આપ છે. મુખારવિંદ અલૌકિક અગ્નિ છે અને માર્ગ કયો પ્રગટ કર્યો? અલૌકિક માર્ગ, આ લોકથી જે ન્યારો છે તેવો માર્ગ. તેના પછી આવી રહ્યા છે દૂસરો રૂપ શ્રી ગુસાઈજી કો પ્રગટ કિએ, પુષ્ટિ માર્ગ કો પ્રકાશ કિએ. આપે જ બીજું રૂપ પ્રગટ કરી, ધારણ કરીને આપ પ્રગટ થયા છે અને શું કર્યું છે? પુષ્ટિ માર્ગનો પ્રકાશ કર્યો છે. પ્રગટ કર્યો છે શ્રી વલ્લભે પુષ્ટિ માર્ગ અને તેમાં પ્રકાશિત કરી રહ્યા છે શ્રી ગુસાઈજી. દૂસરો રૂપ શ્રી ગુસાઈજી. અગેન સુધી કરીએ. શેષ મહાત્મ્ય, સ્વામીની રસ ભાવાત્મક સ્વરૂપ અને પુષ્ટિ માર્ગનો પ્રકાશ આપે કર્યો. અને ચોથા વસ્તુ કે જેને ક્યારે કોઈની સાથે સરખામણી ન કરવી તે છે શ્રી કૃષ્ણ અવતાર મેં સગરી લીલા સામગ્રી. હવે લીલા સામગ્રીમાં અનેક અનેક બતાવી રહ્યા છે. આ દરેકે દરેક આપણને ન્યારા ન્યારા ભાવોનું દાન કરનારા છે અને શ્રી હરિરાયજી વારે વારે શિક્ષા કરી રહ્યા છે કે આ ભાવને મનમાં ગોપ્ય કરી રાખજો, કોઈ પાસે પ્રગટ ન કરતા. તો લીલા સામગ્રીમાં કોણ? તો સૌથી પહેલાં કીધું શ્રી કૃષ્ણ, તેના પછી શ્રી નંદરાયજી, શ્રી યશોદાજી આદિ સબ અલૌકિક બાલ લીલા રસ મેં મગ્ન હૈ. શ્રી ઠાકોરજી અલગ અલગ પૂતના વધ, શકટ ભંજન, તૃણાવર્ત, બકાસુર, પ્રલંબાસુર વધ કરી રહ્યા છે. આ સૌના મન કૃષ્ણમાં નિરુદ્ધ કરવા માટે. ઠાકોરજી આવું શા માટે કર્યું કે દરેકે દરેક અસુરનો વધ કરી પ્રભુ વ્રજભક્તોના અધ્યાસોને નિવારી રહ્યા છે. તેના પછી લીલા સામગ્રીમાં આવી રહ્યા છે સખા ગ્વાલ યેહુ અલૌકિક સખ્ય ભાવ મેં મગ્ન હૈ.
ઠાકોરજીની સતત સાથે રહેનારા સખાઓ, ગોચારણ કરવા જનારા ગ્વાલોની વાત આવી રહી છે. શ્રીદામાથી હારીને પ્રભુ દાવ દેવા તૈયાર ન થયા. શ્રીદામા કહે તને ન રમાડીએ, અને પ્રભુ તો ખેલવા ચાહતા હતા, તેથી દાવ આપવા લાગ્યા. એક કીર્તનમાં એવું પણ આવે છે કે શ્રી ઠાકોરજી કહે છે કે મૈયા, મારી કામર તો ખોવાઈ ગઈ છે, કાલે હું બછરા ચરાવવા વૃંદાવનમાં ગયો અને પછી ખબર નહીં ક્યાં જતી રહી. તો એક સખા કે લાલા, તારી કામર તો સુરભી ખાઈ ગઈ છે. બીજો કહે ના લાલા, મેં તો જોઈતી શ્રી યમુનાજીમાં વહી ગઈ છે. એક ગોપીજન કહે લાલા, મારી પાસે તું નાચ તો તને નવી કામર આપું. ને ઠાકોરજી કે છે સૂર પ્રભુ જસુમતી કે આગે અસુવન ધાર બહી. ઠાકોરજી કહે છે મારે તો તે જ કામરી જોઈએ છે, મને તે રાધાજીએ આપી હતી. તો ઠાકોરજીના નેત્રમાં તો અશ્રુની ધારા વહે છે. તેના પછી આવી રહ્યા છે ગોપીજનોમાં અનેક ભાવ છે. શ્રુતિરૂપા, જેના યુથાધિપતિ છે શ્રી ચંદ્રાવલીજી, અન્ય પૂર્વા ગોપીજનો. કુમારિકા, યુથાધિપતિ છે રાધા સહચરીજી. સ્વામીજી જ એક સ્વરૂપે નંદાલયમાં બિરાજી રહ્યા છે, તે આ સ્વરૂપ છે. શ્રી ઠાકોરજી કુમારિકાઓને વશ છે. આપણે સામગ્રી, વસ્ત્ર, શૃંગાર કરીએ ત્યારે કુમારિકાઓ મને કહે તે પ્રમાણે હું કરું છું તેવો ભાવ રાખીએ. આગળ આવી રહ્યા છે મુખ્ય શ્રી સ્વામિનીજી વૃષભાનુજા. શ્રી ઠાકોરજી મેઘશ્યામ છે, પરંતુ સતત પ્યારીજીનું ચિંતન કરે છે, તેથી શ્રી રાધિકાજીના વર્ણ સમાન આપનો વિગ્રહ છે અને શૃંગાર પણ શ્રી સ્વામીજીના ભાવથી જ ધરે છે. આગળ આવી રહ્યું છે શ્રી યમુનાજી. અષ્ટપ્રહરનો સંયોગ છે, સદા જારીજી સ્વરૂપે સાથે બિરાજી રહ્યા છે. અનેક યુથ, અનેક સખીઓ, આ બધા યુથ સખીઓ પ્રભુજીની સેવામાં તત્પર છે. સેવા તો આ જ સૌ કરી રહ્યા છે, આપણે તો માત્ર નિમિત્ત છીએ. તેના પછી અલૌકિક શ્રી ગિરિરાજજી. અલૌકિક એટલે આ સર્વ અલૌકિક છે. નેક્સ્ટ છે શ્રી ગિરિરાજજી. શ્રી ગિરિરાજજીના વિવિધ સ્વરૂપો આપણે આગળ જોઈ ગયા છીએ. યુગલ સ્વરૂપને મોહિત કરી દે તે છે શ્રી ગિરિરાજજી. તેના પછી વૃક્ષ આદિ, વેણુનાદ શ્રવણ કરી વૃક્ષ મધુધારા સ્ત્રવે છે, પ્રભુની સર્વ લીલાનો અનુભવ કરે છે. તેના પછી આવે છે પશુ. પશુમાં ગાય, ગાય બછરા વેણુના શ્રવણ કરી મુખમાં જ ઘાસ અને દૂધ રહી ગયું, નેત્રમાં અશ્રુ આવ્યા, પ્રભુનો અંતઃકરણમાં સ્પર્શ કર્યો. હરિણી પ્રભુને જોઈને પ્રણયાવલોકન કર્યું અને વેણુનાદ રસનું પાન કર્યું. તેના પછી પક્ષીઓ, પક્ષીઓમાં મુનિઓ જ પક્ષી થઈ પ્રભુના દર્શન વેણુના શ્રવણ કરે છે. પ્રભુ આજે કયા વનમાં પધારશે તે મનન કરે છે. બ્રજભૂમિ, પ્રભુના ગોલોકધામ નિત્ય લીલા સ્થલીનો જ એક ભાગ પ્રભુ લીલા અર્થે ભૂતલ પર લાવ્યા છે અને તે જ છે બ્રજભૂમિ. ગુલ્મ લતા ઔષધિ, ગોપીજનોની ચરણરજનો સંબંધ થાય. ઉદ્ધવજીએ આવી વાંછના કરી હતી, માટે આપે પણ માગ્યું હતું કે મને ગુલ્મ લતા કે ઔષધિ બનાવજો. અને ગોપીજનોના ચરણરજની સંબંધથી ગોપીજન વલ્લભ પ્રભુ પ્રાપ્ત થાય. તો શ્રી હરિરાયજી કહી રહ્યા છે, આગળ પણ અનેક અનેક લીલા સામગ્રીમાં બતાવે છે કે આ દરેકે દરેક ભાવનું દાન કરનારા છે, તો ક્યારેય તેનો સરખામણી લોકમાં કોઈ વસ્તુ સાથે ન કરતા. શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.